આરોપી સંજય કડક સજા તે માટે સરકારી વકીલ યોગીબેન કે બારોટે કરેલ દલીલ ગ્રાહ્ય રાખી નડિયાદની સેશન કોર્ટે ફટકારી વીસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા બત્રીસ હજારનો દંડ તથા વળતર બેટે રૂપિયા પાંચ લાખ ચૂકવવાનો કર્યો સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું આજ રોજ નડિયાદમાં શ્રી રાહતકર સાહેબની કોર્ટમાં આરોપી સંજયભાઈ કાળાભાઈ રાઠોડ ના કે જેમની સામે ઈપીકો કલમ ત્રણસો છોતેર બે ત્રણ વીસ વર્ષની કેદની સજા કરવામાં આવી છે ગુના બાબતની સંક્ષિપ્ત માહિતી આપણે આપું તો જણાવવાનું કે આ કામના આરોપી જે ભૂખ બનનાર છે એમની ઉંમર તેર વર્ષ અને છ માસ છે જે ઘરે એકલા હોય અને માતા પિતા મજૂરી કામે જતા હોય ત્યારે તેમની સાથે અવારનવાર ઘરના પાછળના ભાગેથી આવી અને તેમની સાથે બળજબરી પૂર્વક કરેલો હોય અને જે જેના કારણે આ ગર્ભ રહેલો હોય અને બાળક જન્મ થયેલો હોય તેમજ આ ભોગ બનનાર ની સાથે જયારે સંભોગ કરતો ત્યારે અવારનવાર તેને ધમકી આપતો તેમજ તેને સ્કૂલમાં તથા ગામમાં બદનામ કરી નાખવાની ધમકી આપીને જણાવતો હતો કે જો કોઈને કહીશ તો તને મારી નાખીશ અને સ્કૂલમાં અને ગામમાં બદનામ કરી નાખી છે ભૂપ બનનાર કોઈ કહી શકેલા નહીં અને ભૂખ બનનાર ગર્ભવતી બનેલા અને ભૂખ બનનાર બાળક થયેલું જેનો ડીએનએ રિપોર્ટ પણ નામદાર કોર્ટ રજૂ થયેલો છે આ કામે પ્રોસિક્યુશને પોતાના સમર્થન ટોટલ અઠ્યાવીસ દસ્તાવેજો રજૂ કરેલા છે અને ટોટલ દસ જાહેદો તપાસેલા છે અને નામદાર કોર્ટે ત્રણસો છોતેર બે અને પાંચસો છ બે ને માન્ય રાખી અને આરોપીને વીસ વર્ષની સજા કરેલી છે તેમજ આ કામના આરોપીને દંડ અને પાંચ માસની સજા તદ ઉપરાંત પાંચસો છ બે માં બે બે વર્ષ બે બે હજાર રૂપિયા દંડ અને દસ દિવસની સારી કેદની સજા કરે છે